નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયામાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં એરંડાના બજાર ભાવની વાત કરીશું, તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો. આજના તાજા એરંડાના બજાર ભાવની આપણે વાત કરીએ તો રાધનપુર માર્કેટિંગ યાર્ડમાં 1180થી 1205 રૂપિયા સુધી બોલાયા. કડીમાં 1170થી 1206, જામનગરમાં 1050થી 1174, કાલાવડમાં 1165થી 1165, વડગામમાં 1200થી 1205, દિયોદરમાં 1200થી 1210, ગોંડલમાં 1000થી 1201, શિહોરીમાં 1198થી 1215, થરામાં 1175થી 1213, પાલનપુરમાં 1180થી 1208, તળાજામાં 1036થી 1095, હિંમતનગરમાં 1170થી 1200, નેનાવામાં 1150થી 1214, ભાભરમાં 1190થી 1212, ભુજમાં 1150થી 1185, બહુચરાજીમાં 1200થી 1221, ભાવનગરમાં 983થી 983, ધાનેરામાં 1191થી 1210, પાંથાવાડામાં 1190થી 1190, લાખણીમાં 1160થી 1206, જસદણમાં 1050થી 1050, ભીલડીમાં 1183થી 1201, જાદરમાં 1180થી 1200, અંજારમાં 1160થી 1203, હારીજમાં 1190થી 1226, કલોલમાં 1190થી 1206, પાટણમાં 1175થી 1217, જૂનાગઢમાં 1100થી 1200, વારાહીમાં 1175થી 1190, વાંકાનેરમાં 1040થી 1178, જેતપુરમાં 1105થી 1196, માણસામાં 1196થી 1211, રખિયાલમાં 1170થી 1185, દહેગામમાં 1180થી 1191, સાવરકુંડલામાં 951થી 951, જોટાણામાં 1180થી 1195, રાહમાં 1080થી 1190, થરાદમાં 1180થી 1211, દાહોદમાં 1080થી 1100, પાટડીમાં 1175થી 1184, ભચાઉમાં 1190થી 1210, સિદ્ધપુરમાં 1190થી 1215, આંબલિયાસણમાં 1186થી 1200, મહેસાણામાં 1157થી 1215, ડીસામાં 1202થી 1211, અમરેલીમાં 880થી 1174, ઈડરમાં 1185થી 1206, રાજકોટમાં 1050થી 1184, બોટાદમાં 1009થી 1137, કુકરવાડામાં 1186થી 1202, ગોજારિયામાં 1200થી 1210, વિજાપુરમાં 1178થી 1223, હળવદમાં 1070થી 1196 અને ખેડૂત મિત્રો તલોદ માર્કેટિંગ યાર્ડમાં 1194થી 1205 એરંડાના એક મણના ભાવ બોલાયા હતા. આભાર ખેડૂત મિત્રો. વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક કરી દેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તથા તમારા મિત્રો સાથે શેર પણ જરૂર કરી દેજો.